નમસ્કાર મિત્રો, મારું નામ સતીશ છે. હું એક ખેડૂત છું અને એક નાનકડા ગામમાં રહું છું. પણ મારું ઘર ગામની અંદર નથી, મારા ખેતરમાં જ છે. મારી ઉંમર ચોત્રીસ વર્ષની છે. મારી પોતાની ખેતી છે અને હું ખેતીવાડી કરીને જીવનનો ગુજારો કરું છું. હું હજી સુધી અવિવાહિત છું અને એકલો જ રહું છું. મારા માતા પિતાનું અવસાન થયું ત્યારે હું બહુ નાનો હતો. એક દિવસ હું શહેરમાં થોડાક કામે ગયો હતો. કામ કામમાં થોડું મોડું થઈ ગયું અને સાંજના સાત વાગ્યાની બસમાંથી ગામડે ઉતર્યો. મારા ગામથી મારું ઘર લગભગ દોઢ કિલોમીટર દૂર હતું. હું પગપાળા ગામમાંથી પસાર થઈ ઘરે જઈ રહ્યો હતો. રાત થઈ ગઈ હતી, લગભગ આઠ વાગી રહ્યા હતા. ગામમાંથી બહાર નીકળતા જ અડધા કિલોમીટર દૂર એક સ્મશાન આવે છે. જ્યારે હું સ્મશાન પાસેથી પસાર થતો હતો ત્યારે અચાનક મારે ત્યાં નજર ગઈ. મેં જોયું કે ત્યાં એક યુવતી બેઠી હતી અને તેના રડવાનો અવાજ આવી રહ્યો હતો. તે સમયે હું પણ ડરી ગયો અને સમજી શકતો નહોતો કે શું કરું. એક ક્ષણ માટે મને લાગ્યું કે ક્યાંક કોઈ ભૂત પ્રેત તો નથી, પણ નહીં, એ યુવતી ખરેખર રડી રહી હતી. મેં હિંમત કરી અને તેની નજીક ગયો તો જોયું કે તે લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષની હતી. તેની ગોદમાં ચાર પાંચ મહિનાનું બાળક હતું. તે બાળકને છાતી સાથે ચીપકાવીને રડી રહી હતી. આ દ્રશ્ય જોઈને મારું હૃદય દુઃખથી ભરાઈ ગયું. હું તેની પાસે જઈને બોલ્યો, તમે કોણ છો? આટલી રાત્રે સ્મશાનમાં શું કરી રહ્યા છો, તે પણ આટલા નાના બાળક સાથે? પણ તે કંઈ બોલતી નહોતી, ફક્ત રડી રહી હતી. મેં વારંવાર પૂછ્યું, શું થયું, કેમ રડો છો? મને બધું કહો. થોડા સમય પછી એ યુવતીએ ધીમેથી કહ્યું, હું વિધવા છું. મારા સાસુ સસરાએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. મેં કહ્યું, આટલી રાત્રે અહીંયા સ્મશાનમાં બેસવું સારું નથી. ત્યારે તે બોલી, આ રાક્ષસી સ્વભાવવાળા લોકો વચ્ચે રહેવા રહેવા કરતાં આ સ્મશાનમાં રહેવું સારું છે. અહીં કોઈ આવતું નથી, કોઈ તંગ કરતું નથી, એટલે હું અહીં આવી ગઈ. મેં કહ્યું, તમે મારી સાથે આવો, અહીંયા ના બેસો. પણ તે આવવા તૈયાર નહોતી. છતાં મને એના નાનકડા બાળકને અને તેને આ રીતે એકલા છોડી દેવું યોગ્ય લાગતું નહોતું.
તેથી મેં તેનો હાથ પકડીને તેને મારા ઘરે લઈ આવ્યો. લગભગ પંદર વીસ મિનિટમાં અમે મારા ઘરે પહોંચી ગયા. મેં તેને કહ્યું, પહેલાં હાથ પગ ધોઈ લ્યો, અને મેં પણ હાથ પગ ધોયા અને પછી અમે બંને ઘરમાં ગયા. મેં લાઇટ ચાલુ કરી. મને મોડું થઈ ગયું હતું એટલે મારી ગાયો જોર જોરથી રંભી રહી હતી. તેમને પાણી આપવું અને ચારો નાખવો જરૂરી હતો. મેં તેને કહ્યું, તમે થોડીવાર ઘરમાં બેસો, હું આવું છું. પછી હું ગૌશાળામાં ગયો, ગાયોને પાણી ચારો આપ્યો અને પછી પાછો આવ્યો. મારું ઘર બે જૂના છતવાળા રૂમ અને બે નવા ટીનની ચાદરવાળા રૂમથી બનેલું હતું. ઘર સામાન્ય હતું. જ્યારે હું અંદર ગયો તો જોયું કે યુવતી એક ખૂણામાં પોતાના બાળકને ગોદમાં લઈને બેઠી હતી. મેં તેને પાણી આપ્યું. તે તેણે પાણી પીધું અને બાળકને પણ પીવડાવ્યું. એ દિવસે થોડું મોડું થઈ ગયું હતું એટલે મેં ખાવાનું બનાવ્યું નહોતું. હું તરત જ રસોડામાં ગયો અને ખાવાનું બનાવવાનું શરૂ કર્યું. થોડા સમયમાં ખાવાનું તૈયાર કર્યું અને બે થાળીઓ લઈને આવ્યો. એક થાળીમાં ભાત, શાક અને રોટલી મૂકી તેની સામે રાખી. પછી હું થોડે દૂર બેસીને ખાવા લાગ્યો. મેં તેને એક લોટો પાણી પણ આપ્યું, પણ તે ખાવાનું ખાઈ રહી નહોતી. ત્યારે મેં તેને કહ્યું, આમ ખાલી પેટે ન બેસો, તમારે નાનું બાળક છે, તેનું ધ્યાન રાખો. ઓછામાં ઓછા બે બટકા ખાઈ લ્યો, રડશો નહીં. તે મારી તરફ જોતી રહી. ખબર નહીં તેના મનમાં શું આવ્યું, પણ તેણે ખાવાનું શરૂ કર્યું. તેને ખાતા જોઈને હું પણ ખુશીથી ખાવા લાગ્યો. થોડા સમયમાં અમે બંનેએ ભોજન પૂરું કર્યું. મેં તેના માટે એક ખૂણામાં ચટાઈ પાથરી, તેના પર ગોદડી નાખી અને ઓઢવા માટે ચાદર આપી. પછી મેં તેને કહ્યું, દરવાજો અંદરથી સારી રીતે બંધ કરી લેજો, હું સામેની ઝૂંપડીમાં સૂઈ જઈશ. તે કંઈ બોલી નહીં. હું બહાર આવ્યો અને સામેની ઝૂંપડી સાફ કરી, કારણ કે તે લાંબા સમયથી બંધ હતી. મેં મારા માટે પણ ચટાઈ, ગોદડી અને ચાદર લઈ લીધી. ઝૂંપડી સાફ કરીને દરવાજેથી ટીનવાળા રૂમ તરફ જોયું તો દરવાજો બંધ હતો. પછી હું ચટાઈ પાથરીને સૂઈ ગયો. પણ મારા મનમાં સતત એક જ વિચાર આવતો હતો, આખરે આ યુવતી કોણ હશે? આટલી રાત્રે સ્મશાનમાં એકલી કેમ હતી? તેના પર કઈ દુર્દશા આવી હશે? હું એ જ વિચારોમાં હતો અને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર પણ ન પડી. સવાર થઈ તો હું ટીનવાળા રૂમ તરફ ગયો. દરવાજો ખખડાવ્યો તો અંદરથી દરવાજો ખુલી ગયો. બાળક રમતું હતું અને યુવતી ઉઠી ગઈ હતી. હું અંદર ગયો અને રસોડામાં ચા મૂકી.
તે યુવતી મારી પાછળ આવી અને બોલી, તમે ચા ના બનાવો, લાવો હું બનાવું છું. પછી તેણે ચા બનાવી. ત્યાં સુધી હું બહાર આવીને બાળક સાથે રમવા લાગ્યો. કેટલી મીઠી અને નિર્દોષ બાળકી હતી. તેની સાથે રમતા રમતા મને ખૂબ આનંદ થયો. થોડા સમયમાં તે બે કપ ચા લઈને આવી. હું બાળક સાથે જ બેઠો હતો. તે થોડી દૂર બેસી અને વારંવાર મારી તરફ જોઈ રહી હતી. મેં પૂછ્યું, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? રાત્રે શમશાનમાં કેમ બેઠા હતા? તમને કઈ મુશ્કેલી છે? મને વાત કરો. ત્યારે તે બોલી, મારું નામ કાવ્યા છે. હું અહીંથી પચાસ સાઠ કિલોમીટર દૂરની છું. પાંચ વર્ષ પહેલાં મારા લગ્ન સદાશિવ નામના યુવક સાથે થયા હતા. મારો પતિ સારો હતો, મને ખૂબ પ્રેમ કરતો હતો અને અમે સુખીથી રહેતા હતા. અમારી પોતાની ખેતી હતી, સાસુ સસરા હતા, બધું સારું ચાલતું હતું. લગ્નને ચાર વર્ષ પછી હું ગર્ભવતી થઈ, પણ ભાગ્યે મારી સાથે મોટો આઘાત કર્યો. મારા પતિનું એક અકસ્માતમાં મૃત્યુ થયું. હું એકલી રહી ગઈ. ઘણું દુઃખ થયું, પણ ગર્ભમાં બાળક માટે જીવવું ફરજિયાત હતું. કેટલાક મહિનાઓ પછી મેં એક સુંદર બાળકીને જન્મ આપ્યો, પણ મારા સાસુ સસરા અને દેવર મને નાપસંદ કરવા લાગ્યા. તેમને લાગ્યું કે હું સંપત્તિ પર હક જમાવીશ. દેવર તો મારી સાથે છેડછાડ કરતો. મને બહુ ખરાબ લાગતું હતું. તેથી મેં ઘર છોડી દીધું અને એક મંદિરમાં જઈને રહેવા લાગી. ત્યાં પણ કેટલાક યુવકો બુરા ઈરાદાથી નજર કરવા લાગ્યા. મને ક્યાંય સુરક્ષિત લાગતું નહોતું. અંતે મેં નક્કી કર્યું કે સ્મશાનમાં રહીશ, કારણ કે ત્યાં કોઈ આવતું નથી, કોઈ તંગ કરતું નથી. પણ એ જ રાત્રે તમારી સાથે મારી મુલાકાત થઈ. તમે મને તમારા ઘરે લઈ આવ્યા. તમારો સ્વભાવ ખૂબ સારો છે. તમે મારી સાથે કોઈ ખરાબ વર્તન કર્યું નહીં. મને નવો રૂમ આપ્યો અને તમે જાતે ઝૂંપડીમાં ગયા. તમે ખરેખર સારા માણસ છો. ચા પીધા પછી તે બોલી, હવે મારે જવું પડશે. મેં પૂછ્યું, ક્યાં જશો? તમારું કોણ છે? તે બોલી, મારું કોઈ નથી, હું અનાથ છું. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. તે જવા લાગી. મેં તેને કહ્યું, ક્યાં જશો? અહીંયા જ રહો. આ રૂમમાં ન ન રહેવું હોય તો સામે ઝૂંપડીમાં રહી શકો છો. યુવતી થોડીવાર વિચારમાં પડી અને બોલી, અહીંયા રહીશું તો ખાશું શું? મેં કહ્યું, મારે ખેતી છે, તમે ખેતરમાં કામ કરજો, હું તમને મહેનતાણું આપીશ. તેણે થોડું વિચાર્યું અને રાજી રાજી થઈ ગઈ. પછી બોલી, હું ઝૂંપડીમાં જ રહીશ.
અમે બંનેએ મળીને ઝૂંપડી સાફ કરી. મેં તેને થોડા વાસણો આપ્યા, ચૂલો બનાવ્યો, અનાજ દાળ આપી. મારે ત્રણ ચાર એકર ખેતી હતી. રોજ ખેતરમાં કામ કરવા આવતી. અમે બંને મળીને બધું સંભાળવા લાગ્યા. ધીરે ધીરે દિવસો પસાર થયા. કાવ્યાને અહીં આવ્યાને એક મહિનો થઈ ગયો. તે રોજ મારા માટે ખાવાનું બનાવતી, ખેતરમાં ટિફિન લઈને આવતી. તેની પાસે ફક્ત બે જ સાડીઓ હતી, તે વારંવાર પહેરતી. કાવ્યા મને બહુ ગમવા લાગી. તે સુંદર હતી. કાળા નયન, લાંબા વાળ, સાદગીભર્યો સ્વભાવ. એક રવિવારે હું બજારમાં ગયો અને આવતા સમયે તેની માટે બે સાડીઓ, બાવકી માટે કપડાં અને મીઠાઈને નાસ્તો લાવ્યો. આ જોઈને કાવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. તે મારી તરફ જોતી રહી. અમારી નજરો મળી ગઈ. તેણે ધીમેથી પૂછ્યું, તમે મારા માટે આ બધું કેમ કરો છો? મેં હસીને કહ્યું, ખાસ કોઈ કારણ નથી, ફક્ત માનવતા નાતે કરું છું. તે બોલી, હું તમારો આ ઉપકાર કેવી રીતે ઉતારું? મારા પોતાના લોકોએ ક્યારેય ન કર્યું તે તમે કરો છો. થોડીવાર પછી તેણે ભોજન બનાવ્યું અને મને બોલાવ્યો. આજે તમે મારા ઘરે ભોજન કરવું પડશે. હું ઝૂંપડીમાં ગયો. તેણે ઝૂંપડી સુંદર રીતે સજાવી હતી. નાનકડું દીવડું જલતું હતું. બાવકી ઊંઘી ગઈ હતી. ભોજન ખૂબ પ્રેમથી તૈયાર કરેલું હતું. અમે ભોજન કરવા બેઠા. તે વારંવાર મારી તરફ પ્રેમથી જોઈ રહી હતી. તેના ચહેરા પર એક અનોખી ખુશી હતી. તે દિવસે મને કાવ્યા બહુ નજીક લાગી. ભોજન પછી તેણે પૂછ્યું, તમે એકલા કેમ છો? તમારા માતા પિતા ક્યાં છે? તમારા લગ્ન નથી થયા? મેં કહ્યું, હું નાનો હતો ત્યારે માતા પિતા ગયા. એકલો જ ઊભો થયો, થોડું ભણ્યો અને ખેતી કરું છું. હજી સુધી લગ્ન નથી થયા. આ સાંભળી કાવ્યા દુઃખી થઈ, મારી તરફ જોઈ રહી. મેં ધીમેથી તેના હાથ પકડી લીધા. તે મને સતત જોઈ રહી હતી. એ સમયે મને મારા દિલની વાત કરવાનું મન થયું. મેં કહ્યું, કાવ્યા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તને અને તારી બાવકીને સહારો આપવા માંગુ છું. આ સાંભળી કાવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. તે ઘણો સમય મને જોતી રહી, પછી રડી પડી અને માથું મારી છાતી પર મૂકી દીધું. કેટલાય દિવસો પછી અમે એકબીજાને વધુ સમજવા લાગ્યા.
અમારો પ્રેમ ગાઢ બનતો ગયો. દસ પંદર દિવસ પછી અમે લગ્ન કરવાનો નિર્ણય લીધો. ગામની નજીકના મંદિરમાં સાદી રીતે લગ્ન કર્યા. હવે અમે ખુશીથી દાંપત્ય જીવન જીવવા લાગ્યા. અમારી બાળકી પણ મોટી થવા લાગી. જીવન ખુશી અને સંતોષથી ભરાઈ ગયું. મિત્રો, તમને શું લાગે છે, મેં અને કાવ્યાએ લગ્ન કર્યા એ સાચું કર્યું કે ખોટું? તમારા વિચારો જરૂર જણાવો. જીવન ક્યારેક એટલું કઠિન બની જાય છે કે માણસ તૂટી જાય છે, પરંતુ એ સમયે જો કોઈ આપણું હાથ પકડીને ઊભું કરે, આપણું દુઃખ સમજે, તો એ માણસ આપણા માટે દેવતા સમાન હોય છે. સતીશે કાવ્યાને સહારો આપ્યો અને કાવ્યાએ ફરીથી જીવન તરફ જોવાનું શરૂ કર્યું. સમાજ શું કહેશે એની ચિંતા કર્યા વગર, જો દિલમાં સાચો પ્રેમ અને માનવતા હોય તો એ સંબંધ ટકાઉ બને છે. માનવતા જાળવો, પ્રેમ કરો અને એકબીજાને સમજો, કારણ કે અંતે અપનાપણું જ જીવન જીવવાની સાચી શક્તિ છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ. અને મિત્રો, જતાં જતાં કહી દઈએ કે આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. આ એક વાર્તા કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આનો ઉદ્દેશ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ છે. ધન્યવાદ મિત્રો.